મારું નામ પરમાર મનીષાબેન છે અને હું આચાર્ય તરીકે ફરજ બજાવું છું શાળામાં.
કઈ સ્કૂલ છે અને કઈ પ્રકારનું રિઝલ્ટ છે?
અમારી શાળાનું 98% રિઝલ્ટ આવ્યું છે. ખૂબ જ સુંદર રિઝલ્ટ આવ્યું છે.
અચ્છા, આપની શાળા હર વર્ષે આટલી ઉત્તરોત્તર પ્રગતિ કરી રહી છે, એનું પાછળનું શું રીઝન?
અમારી શાળા જે ઉત્તરોત્તર પ્રગતિ કરી રહી છે, તો તેમાં શિક્ષક મિત્રોનો ખૂબ સુંદર ફાળો હોય છે અને શિક્ષક મિત્રો દ્વારા જે મહેનત કરાવવામાં આવે છે, પરીક્ષાઓ લેવામાં આવે છે, રાઉન્ડ ટેસ્ટ લેવામાં આવે છે તથા બોર્ડ ટાઈપ પરીક્ષાઓ લેવામાં આવે છે, એની અંદર વિદ્યાર્થીઓ પણ ખૂબ સારો એવો સાથ સહકાર આપે છે અને મહેનત કરે છે.
સર, ટોપ જે વિદ્યાર્થી છે શાળાનો, એને ફાધર શું કરે છે અને કેટલો પર્સન્ટેજ છે?
અમારી શાળાની અંદર જે વસોયા જેફ નામના વિદ્યાર્થીએ 99.93 પીઆરની સાથે ફર્સ્ટ રેન્ક મેળવીને શાળાનું ગૌરવ વધાર્યું છે. જેઓના પિતા ખેતી કરે છે અને આટલી આવી પરિસ્થિતિની અંદર એ વિદ્યાર્થીઓએ ખૂબ જ મહેનત કરી છે અને આજે એના પરિવારનું તથા શાળાનું ગૌરવ વધારીને કતારગામ વિસ્તારમાં સ્કૂલનું નામ વધાર્યું છે.
શું મેસેજ આપશો વિદ્યાર્થીઓને?
વિદ્યાર્થીઓને હું એટલો જ મેસેજ આપીશ કે જેમ આ વિદ્યાર્થીઓ મહેનત કરે છે અને પોતાની મહેનત દ્વારા જે રિઝલ્ટ મેળવે છે, તો દરેકે જ આ રીતે મહેનત કરવી જોઈએ અને સારું પરિણામ મેળવવું જોઈએ.
મારું નામ લખાણી પ્રવીણભાઈ છે અને હું યોગી પ્રવૃત્તિ વિદ્યાલયમાં અત્યારે ભણું છું.
કઈ પ્રકારનું રિઝલ્ટ છે આજે?
આ વખતે રિઝલ્ટ ખૂબ જ સરસ છે. ધાર્યું નહોતું એ કરતાં પણ વધારે રિઝલ્ટ આવ્યું છે. શાળાનું ઓલ ઓવર રિઝલ્ટ ખૂબ જ સારું છે.
કેટલી મહેનત કરતા હતા દિવસ?
મહેનત તો ખૂબ કરેલી, પણ દિશામાં કરેલી. મેં દિશામાં કરેલી મહેનત જ સફળતા અપાવે.
શું બનવા માંગો?
હું ડૉક્ટર બનવા માગું છું.
મુખ્ય શ્રેય કોને આપશો?
હું આજે મારું રિઝલ્ટ આવ્યું એનો શ્રેય આખો અમારા શાળા પરિવારને આપું છું, કારણ કે એના મહેનતને કારણે જ હું અત્યારે અહીંયા છું. શાળા પરિવાર છે, પછી મારું કોચિંગ છે, મારા મતલબ ખુદના પરિવારવાળા છે, એણે બહુ મહેનત કરી હતી. એણે પણ મારા રિઝલ્ટમાં ઘણો સુધારો લાવ્યો.
લુવાણી કવિશા શૈલેષભાઈ.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરો?
અક્ષર જ્યોતિ હાઈસ્કૂલ, યોગી પ્રવૃત્તિ.
કઈ પ્રકારનું આપણું રિઝલ્ટ છે?
મારું રિઝલ્ટ પીઆર 99.81 અને પર્સન્ટેજ 96.67 છે.
શું બનવા માંગો છો?
હું આગળ સાયન્સ લઈને એમબીબીએસમાં આગળ વધવા ઈચ્છું છું.
કેટલી મહેનત કરતા હતા દિવસ દરમિયાન?
કોચિંગમાં અને જે સ્કૂલમાં જે રીતે મહેનત કરાવતા હતા તે ઘરે જઈને રોજનું કાર્ય રોજ કરવાનું અને દિવસમાં 3થી 4 કલાક રીડિંગ.
મુખ્ય શ્રેય કોને આપશો?
મુખ્ય શ્રેય તો મારા શાળાના અને કોચિંગના શિક્ષકો અને મારા માતા પિતાને આપીશ.
ગૌરી મંત્ર.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો?
યોગી ઇંગ્લિશ એકેડમી.
અચ્છા, કઈ પ્રકારનું રિઝલ્ટ છે આજનું?
આપણું A1માં સારામાં સારું રિઝલ્ટ છે અમારે.
કેટલા પર્સન્ટ આવે?
90.83.
કેટલી મહેનત કરતા હતા દિવસ દરમિયાન?
દિવસમાં 5 કલાક મહેનત અને ટ્યુશન, સ્કૂલના અલગ અલગ મહેનત બહુ ઘણી કરી હતી.
સ્કૂલ દ્વારા કેવી મહેનત કરવામાં આવે?
સ્કૂલમાં ઘણું સારી મહેનત કરાવવામાં આવે. બધા બહુ પોઝિટિવ રીતે અમારી સાથે હતા.
શું બનવા માંગો છો?
હજી નક્કી નથી, કોમર્સ લઈને આગળ કરવાનું છે.
મુખ્ય શ્રેય કોને આપશો?
સ્કૂલના ટીચર્સ અને ફેમિલી મેમ્બર્સને.